યા, આજ તો તારે લાડવા ખાવા હે. હગન એવું લાગુ જો કે ના ભાઈ, મળે તો માથાનો મળે તો ને હગાઈ મોજ કરવી હાથ તો. અને હન બે ચાર લાડવા ખીચામાં એ પટો એટલે ડોહીને ચાલે.
એટલે આ હતા ભા ચી બાજુ ઉપડ્યા?
એટલે આ વાટું ચાલ યાર, અત્યારે અપશકન કરવા આવી ગયું છે કે વાટું ચાલે ખબર નહીં પડતી, અપશકન કરવા આવ્યું.
હા, એટલે હતા ભા વાંઢા વાંઢા ના કરશો. પેલું ગીત સાંભળ્યું હોય ને?
થયું.
વાંઢા વાંઢા ના કરશો હતા ભા, વાંઢા બૈરા લાવશે રે.
એટલે આ પણ વાટા હે, વાટા 30 વર્ષ સુધી બૈરા લાવો, 35 વર્ષ સુધી, પણ તું તો 40 વર્ષનો થયો, 40 વર્ષનો ટાઢો.
એટલે હું તો 40 વર્ષનો ભલે 50 વર્ષનો થઉં, પણ બૈરું તો હું મરીશ ને બૈરું તો લાઈને જ મરીશ, બાકી મરવાનું નહીં.
અલ્યા, સપના જો, સપના જો.
એટલે સપના જુઓ.
અને હવે અપશકન કર્યું, હું હારા કામમાં જતો તો યાર અપશકન કરે તું વાંટો હીને તારા હામુય ના ટકાય, મન જોઈને આમ હંટી જવું પડે.
એટલે કે પણ એમાં મારો વાંક થોડો.
તારો માં આખા હારા કામમાં જતો તો હું તો લે.
પણ મારો બાપો મને પૈડાવો નહીં, તમે મોટા હો કઈ નહીં એકતા.
લે યાર, પણ તને મળતી જ નહીં યાર, તું ભમરાળો હે ભમરાળો.
તો તમારા ડોશીને અહીંયા ચેક હોય તો ગોતો ને કે અમારો છોકરો હોય કે.
તું જાણે માથામાં દાડો બગાડ્યો યાર હતા ટાઈમમાં.
સારું જો.
ત્યાં કર ને હામું ના ટકતું કદી, હામું ના ટકતું.
હા હતા ભાઈ, મને બે તોલું ચોડી હે ને, પણ હવે એ બેને ભાઈને બચાડું, બે ભાઈને હામા હામે બચાડું અને એ બે ભાઈનો રાગ તોડાવું. જુઓ તમે ખાલી. હા, હવે લખાભાના ઘરે જવું અને લખાભાના ઘરે જઈને એ બેને બચાડું. મને મેણું મારી ગયા ને રહ્યા, પણ હવે જો તું એમને બેને બચાડું હું. એ લખાભા, લે.
ઉલ્યા.
લે, શું કરો હો? લે લખાભા, તમે આખો દાડો તમારો ભાઈ ભાઈ કરો હો ને, પણ તમારો ભાઈ બેઠા બેઠા તમારી ખોદણી જ કરતો હોય.
હા. લે ના કરે, મારા ભાઈ છે એવો નહીં.
અલ્યા, પણ આજ મેં મારા કાને સાંભળ્યું.
શું આપ્યું?
આ આપણો ગામનો ચોરો નહીં?
હા.
અહીંયા કણ પેલા બધા બેઠા હતા ને, મોટા મોટા ડોહા વાહ, ખબર તમારે પેલા બધા ભાઈબંધો?
હા.
અહીંયા બધા બેઠા હતા ને, ત્યાં તમારા ભાઈ શું કહેતા હતા ખબર હે?
હા.
કે મારો ભાઈ તો કે કઈ કામ ધંધો કરતો નહીં અને કે મારી જમીને પડાઈ લીધી કે.
લે જઈને મારા ભાઈ બોલે તું અહીં બજારો આવે ને તું અહીં જતો રે.
એટલે તમે કયો નહીં સોગન.
ખાલી તારા ઘરાની સગન.
મારા ઘરાના હમ. આજ મેં મારા કાને સાંભળ્યું તું અને તમે ના માનતા હોય ને તો કોકને પૂછી લેજો તમારા ભાઈબંધને.
હા. હારો ઘેર જા જા, એ તો મને ખબર પાડ દે જા તું.
અને છેલ્લે છેલ્લે શું કીધું તું ખબર હે?
હા.
કે તમે જો કોઈને કહો ને તો કે બધાને તમને તમારા માતાજીની સોગન. એટલે ડોહા ભા તો તમને એકે નહીં કે, પણ આ તો હું હંતાઈને સાંભળતો હતો ને એટલે આ તો તમને કીધું.
ઓય. ઓય, હારું હારું, તું જા રે. એ તો હું કઈ કરી છે.
સારું એનો તાર હું જઉં. એટલે હવે મેરાઈ ગયો, આ બે ભાઈ બાદ છે અને મને મજા આવશે જોવાની. હેણો સારું હેણો તાર લખા ભા, હવે હું જઉં ઘરે.
હારું. હારું જા.
હો એ હા.
હવે મારું હશી મારા ભાઈ મને કઈ ગયો હે ને એટલે હશી સીના હાથ કઈ જાય, હું એને નાનો એટલે બધું કઈ જાય. જો એને ઘરે આવે તો કઈ ખબર પાડું. પેલા મને ભૂલી ગયો ને, જો ખાલી ઘરે જઈને પહોંચાડું. લાલે તો કોને જઈને તો પહોંચાડ મને હતા જો. એ હતા, એ હતા, બહાર નીકળ લે, જલ્દી બહાર નીકળ, તારા ઠોકવાના બહાર આ જલ્દી.
એ એ એટલે હું હા કેમ લે અત્યાર સુધી માનાલી બોલાવતા હતા ને હવે કેમ આવા ધંધા કરે હે? હમણાં તો ઠોકે.
મેં તને તારી જમીન પડાવી લે.
લે જમીનની બમીનની વાત ચાણી આવી અત્યારમાં હે? ભાગ પડી ગયા, ભાગ પડી ગયા, બધું રેડી થઈ ગયું અને અમે કદી કોઈને હાલે ખોટું કર્યું નહીં, કરવાના નહીં. તું મારો નાનો ભાઈ છે ને એટલે ગાંહણી તને ઓલી ટેબાવાળી જમીન બે ઘા વધારે આલી લે.
તું ગામ તારું.
લે મને આમો થઈ એટલે તારા હું હો હે? વાંટા લે હે? લે તારા હો તું યાર વાંટા હમણાં.
શું કરે હે? લે આ તો બાજે મારે.
પાવહીનો હોતા હે વાંટા લે વાંટા વાંટા એમ પડી જાય એ.
એ,
એકલો કાપી, એકલો.
ખબર નહીં પડતી? ચાલો, ઊભો રાખો હું.
બાપડાને માન નાખો.
તમે ત્યાં આયા?
લે, હું ચારનો આયો, તમે યાર ઊભો ના રહ્યા, બાજ બાજ કરો, શું થયું તમે?
લે, એટલે લે, એ, લે, ઠોકાય લે.
લે, ઊભો રહે,
લે, મુઈની જમીન ને પડાઈ ગયો, મને જમીન પડાઈ ગયો. લે, યા એટલે હું હતા?
લે, એ, આમાં લે. આપણે
બોલ.
જો, આપણે મુખી જોડે જઈને સમાધાન કરીએ નહીં જવું આપણે.
લે, મુખી સમાધાન, મુખી મુખી અહીંયા કોઈ ના આવે.
મિલ ના, સમાધાન કરવા જવાનું આપણે.
જો અહીંયા તો મુખીએ ખોટું સમાધાન કરશે, ખોટી વાત કરશે ને મુખીને પડશે.
એ તો ખોટું નહીં, દીનો
લા, આયા
આપણે મુખી આગળ.
હે, છોકરો લઈ લે તો આ વચ્ચે
હેડો.
એ, એ, તારા થાય તો લે.
યાર, તારા તો ખોટું બાપા લેવા છે.
જો લે, તમે હાલો મુખી ઘરે.
ચાલ, કઈ બાર આયેલા મૂકીને ઘર.
મુખી પાસે મુખી વાત કરે અહીંયા તો.
લે, શું થયું?
લે, મુખી જો ને, બે બાજ્યા દે હે. જમીનને બાબતે કંઈક બાજ્યા હે.
લે, શું હોય?
લે, આલે લકડું ભાઈ કાઢી લો.
લે, એ,
મને પાડ્યો, મને પાડ્યો.
લે, છોકરી.
શું હોય?
તો ચાલો મુખી મિલા.
આટલા લાલ થઈ જા.
બેહો.
એ, વાત.
બેહો તો.
લે, ઠોકી, ઠોકી તારા.
મુખી મને યાર.
તું આય બે, તું આય બે.
મુખી ભાઈ અહીંયા તો જો.
ટોકા ભેગા મારી દો.
ઘરે ઘરે જેટલા ધોકા પડ્યા. બહાર જો હેડો, બહાર હેડો.
ઓ ના, કાંઈ ધોકા
ના, એ, શાંતિ બેસજે, બરોબર?
એ, પછી નહીં લેવા દેવા નહીં.
લે તું બંધ.
શાંતિ રાખજે.
હવે અડવાન ના પાડજો ને ભાઈ.
આ નહીં કદવાના ઘર.
હા, અડવાન ના પાડજો એને, અડવાન ના પાડજો.
એ અડીસ રહીએ તું એ.
અડવાન ના પાડજો.
શું હોય બાબત બોલો હેડો.
પીઠ પહાડ બોલે, સામે સાથે બોલે, ખબર પાડું ખાલી.
લે હું મુખી તમને હું આ બે હેના બાટકા તો હું નહેર જ નથી. અને ઘરે જઈને ગયો કે જમીન બાબતે હું
કયો કમાયો લે?
તને કેવો ધોકો ખબર? ધોકે ધોકે.
અલ્યા.
આ છોકરા પેલા પાણી લેતા આવજે.
આ ધોકો બે તને હમણાં મુખી થતો એને છોડાવે.
એટલે શું બાબત છે?
ઓલે પાણી પીવા દે, લે, એને ના લે, એને ના લે પેલા. હું મોટો નહીં ના કરતા. તને ખબર હે ને?
એટલે શી બાબતે હે? હું સમાધાન
એ ભમાવું આને તો બહુ બોલે ને તો.
અરે પીઠ પહાડ બોલે હે, બધી વધની જમીન લઈ લીધી હે.
એ શાંતિ રાખો, મૂકી મૂકી પાણી પી લેવાનું. જો હાલો એને હાલો.
લે લે.
પછી આપણે તો યાર છોકરાવાળા મિલતા નહીં ગમે એને.
ના પણ ઝઘડામાં શું હોય? પણ નાનો ભાઈ એ શું હોય?
યાર યાર વાત એટલે પડી હે ખબર તમને? મને યાર હવે હે ને ઉભા રહો, હું તમને કહું. યાર મૂકી હે ને તમે યાર આને સમજાવો, પછી આપણા આપણું નામ બગડે, પછી આપણે તો ખબર હે ને પેલા કેવો છોકરો ગામ વચ્ચે વટ.
તમારે ઠોક્યો તો મારા પાસે કઈ આ મુદતે ભરવી પડતી કે નથી ભરવી પડી?
તો મુદત તો ભરવી પડે, પછી આપણે ત્યાં વાંચીએ છીએ એમાં તો.
તો મુએ ના બહાર
જા, હા.
અરે, અરે, તું બોલો ને, સભ્યતા રાખ બરાબર, તારો મોટો ભાઈ છે.
ના, ઠોકે એ મોટા ભાઈઓ તો કઈ રહ્યા.
મોટો ભાઈ.
લે મુખિયા, અરે ભાઈ પીઠ પહાડ બોલે બધું.
શું બોલી લે ભાઈ તું એ?
હું પીઠ પાહા બોલ્યો યાર તારી તમે કોને કીધું આવે છે? યાર તમે આવ કરો તમે યાર.
લે એ તો
નામ બગાડો મારું.
એ તો મને વાત મળી એટલે તને કીધી હે મને.
તને કીધું કોને મને એમ કે મુખી વાત યાર કીધું કોને એ કેવડાવો.
કોણે કીધું તને?
પેલો આપણો વાતો વાંટો નહીં, એને કીધું હે મને.
પણ વાત માટાનું તમે કઈ બગાડ્યું છે? કઈ બગાડ્યું મને?
ના, મેં તો કઈ
એ બધી ખબર પડી જાય. હું ખબર તને કઈ નહીં કે ભાઈ હું હગઈન જો હગઈન.
ઓવે.
તારે હું જતો તો અને ખબર કુંવારાના તો આ કુંવારાનો 28 વર્ષ સુધી કુંવારો હોય, પછી તો વાંટો જ ગણાય ને તારી વરસ પછી તો એટલે વાંટાના અપશકન ના ગણાય.
ગણાય જ ને.
એટલે મને એનો હામો ટકન મને એવું કીધું કે સતા પાછા હેડે, એટલે અપશકન થયા. એટલે પછી હું કહું ત્યાં તે અપશકન કર્યા ને તે મને બોલવા મને મેં બે કાંટળાની આલી દીધી. એટલે મને લાગે એને હન બદલો વાર્યો અને આના કાન ભર્યા.
તમે હે ને
એ ભાઈએ જ કીધું હોય.
ઓવે ઓવે, મને એવું જ લાગે કે એને મારા કાન ભર્યા લાગે.
તમે હે ને કોઈ કાન ભરે ને એટલે તમારે
યાર, તમને ખબર નહીં પડતી એને.
લે થૂકું
લે, તું શાંતિ રાખજે ભાઈ, શાંતિ રાખ.
એક તો કાન ભરે, બીજા કીધું ને મુખી.
નકા આ કેટલા ધોકા પડ્યા હે, બરાબર?
ત્યાં મુખિયા તો છે ધોકે ધોકે બાંધતા હતા, ખબર? અહીંયા મેં સોડાયા બેને.
તો ગોઠાયો તો ગોઠાયો તો જ નહીં.
આ ધોકાથી ના મજા આવે. તારે આ દઉં બે બે ના ગળા કાપી નાખો એટલે વાત પતી જાય.
એમ
તમારા ગધાડો તમારા હિસાબે બીજો ચિયો ફાયદો ઉપર ખબર પડે હે?
તારા કાન ભર્યા ને લે, કાન ભર્યા કે નહીં? અને આપણા બે ભાઈ ઝઘડો કરાવે એટલે તું જોયા જાણ્યા વગર કોઈ હે ને આવી રીતના કોઈનું નામ ના લઈ લેવાય.
પણ તારે કઈ પ્રશ્ન હોય તો તારે પેલા પૂછી લેવા કે ભાઈ.
આ તો આપણે લે હારું કર્યું, હારું કર્યું, રંગો આવી ગયો, નકર આપણે બે બાચીને મરી આવ્યો ને કદાચ ભૂલું ફૂટી ગયું હોય તો શું કરે?
પાછો મને કે તમે સોડાવશો નહીં.
અલ્યા યાર હે, તમે સોડાવા આયા સારું કર્યું, નકર અમે બે બાચી બાચીને મરી જાત લ્યો. અને જો તમારે હે આવી રીતના કોઈક વસ્તી કાન પાડતી હોય ને તો જોયા જાણ્યા વગર આવી રીતના આવા ધંધા કરતા નહીં. પહેલા આખી વાત પૂછજો ને આખી વાત સમજજો અને પછી હે ને વાત આગળ હેડાજો, નકર આવી રીતના અમારા જેમ ઝઘડા મરી જશો. અને કોઈક સમાધાન કરાવવા આવતું હોય ને તો એમનું સમાધાન માની લેવું, એમનું માન રાખવું યાર. જય માતાજી.